બહુ ગાડી આપણી તો, હો આપણી પહેલી ગાડી ને એવા હરખાય ને એવા ઠીકા ઠીકનું આખું family હરખાય ને સાંદલા કરે ને ફલાણું કરે ને ટીકણું કરે ને પૂછણું કરે ને પછી જ્યાં વરસ દોઢ વરસ થાય ને થોડાક વધારે ખણખણિયા થાય એટલે પાછી એનાથી મોટી ગાડી કે એવું એલી ગાડી લઈએ કે. તો જો મજા તમને કયો ગાડી હોય લીધી હોય એમાં જો મજા આવતી હોય. ઓકે ઓકે, બાપા એને બાપા હેલ્પ કરવા લાગે ને.
બાપા હેલ્પ કરે પછી બંધ કરે દે. આ કંઈક પટ્ટી ઉતારે છે. પછી અમારા હામદભાઈ ત્યાર નીકળે ને ડુંગળા કાપેલી ને થેલીઓ બંધ બાપા કરી દે તો આવે.
બાપા હા જો રેડી થઈ ગયા લ્યો અહમદભાઈ બસ. હા તો હાલો ભાગીએ વેલે રા તે પાછા મળીએ રસ્તામાં કે ક્યાં જઈએ હજે તમને, બરાબર ને? પણ આમાં લ્યો આ મેરા ભારત મહાન, આમાં બધાને કારણ કે ફ્રીડમ છે ને, ડેમોક્રેસી છે. ડેમોક્રેસીમાં છે ને બધાને જવાનો પૂરેપૂરો હક છે, જાનવર હોય કે માણસ હોય કે ગમે એ હોય, રાઈટ? બધાને પૂરેપૂરો હક, ઇક્વલ રાઈટ છે અહીંયા. રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત, જય ખોડિયારમાં. હા તો કેમ ભાંડેડા બધા? અને ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ નથી બોલતા તમે કહો કે UK રહ્યો ને ગુડ મોર્નિંગ નથી બોલતા, તો આજે ગુડ મોર્નિંગ તેમણે કહેતા, કારણ કે સવારમાં જે છે ને વાગ્યા લગભગ સાડા સાત આઠ થયા છે મોર્નિંગમાં. ને મોર્નિંગ એટલી બ્યુટીફુલ હોય છે અહીંયા, સ્પેશિયલી આ મોન્સૂનની, ચોમાસાની. મોન્સૂન એટલે ચોમાસું, બરાબર? આપણે હે ને હું તમને ઇંગ્લિશમાં બોલતો જાય વર્ડથી પાછા ગુજરાતીમાં એનું કહે કે ગુજરાતીમાં શું કહેવાય, તે તમે થોડા શીખે જાઓ ને. હમ UK માં આવવું હોય પણ ફરવા કે બીજે કંઈ કાયમી કે રહેવા માટે કે તો તમને કાયમ લાગે, બરાબર ને પાંડડાવની કે? તો એવું છે તે આજે હે ને જો આમાં હે ને બધા, હું તો અત્યારમાં તૈયાર થઈ ગયો ને અમારા હામદભાઈ પણ તૈયાર થઈ જાય ત્યાં, ને મનીષા તૈયાર થાય. પણ અહીંયા હું તમને બતાવું અત્યારની આ બાજુની મોર્નિંગ, કારણ કે ઓલી બાજુ તો ઘણું જોયું આપણે, બરાબર? પણ આ આ બાજુ એવું જ રૂપારું છે જેવું ઓલી બાજુ છે ને, દરરોજ હું ઓલી બાજુથી ચાલુ કરતો વ્લોગ, તો આજે મેં કીધું આ બાજુથી ચાલુ કરું. ને આ સિકુડીમાં સિક્કું દુનિયાનું આવ્યું આવે પડ્યું. જો આમાં આમાં નાના નાના એટલે આ બહુ આવી છે સિક્કું તો.
એટલે અને આ પપિયાને તો તમને બતાવ્યું હતું ને ઓલું આ એક એક તૂટે ગયો, વાવાઝોડું આવ્યું હતું, એમાં થોડુંક વાવાઝોડું એટલે એમ વરસાદ સાથે વાવાઝોડું હતું, પણ એ જાજી ઘડી નહોતું. જે પછી આ બાજુ જો અમે ભાઈ અહીંયા બધું કરે ને નાખી દીધું એની નીચે, એવું છે. અને આ બાજુની મગફળી બતાવું તમને કે કેવી છે રૂપારી. અત્યારે તો હવે ઉઠે બધા ઝાડવા, ઝાડવાને જોવે ને આપણી હેરેક લોહી સડે એવું છે અત્યારે. ને આપણને કદાચ જોવે ને ઝાડવાને પણ સડતું હેરેક લોહી. જો લ્યો, આ બાજુ પણ એવું જ છે રૂપારી. હમ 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 વાહ, મસ્ત દેખાય અત્યારે. આમાં કામ બાકી માણસ રોગો એક ઇંગ્લેન્ડનો થોડોક ઓલું વધારે છે કે ઓહો ઇંગ્લેન્ડ એટલે ઇંગ્લેન્ડ, પણ ઇંગ્લેન્ડમાં છે ને એ કારણ કે જ્યાં સુધી માણસને અનુભવ ન થયો હોય ને કોઈ વસ્તુનો ત્યાં સુધી એને થાય કે ઓહો વાં સારું કે અહીંયા સારું કે ફલાણી જગ્યાએ સારું કે ઢીકડી જગ્યાએ સારું કે વાં જાય તો મજા આવે. પણ મજા બહાર નથી, મજા અંદર છે, આપણી અંદર પડી મજા, ને આપણે લેવા જઈએ બહાર એટલે એ કોઈ દી આપણે ધ્રવ ન થાય એનો એ મજાનો, કારણ કે મજા બહાર છે જ નહીં. મજા તો તમને અંદરની અંદરથી જો તમને મજા આવે તો અંદર જ પડ્યું પડ્યું, બહાર તો રોગું દેખાય આ રૂપારું થોડોક ટાઈમ ને થોડોક ટાઈમ થાય ત્યાં આંખોની માની થાય કે હવે બસ બહુ થઈ ગયું કે ઘણું જોવે લીધું, એમાંથી વેલેરા જઈએ એ બીજી ફલાણી જગ્યાએ જઈએ તો મજા આવે. ઓલું નથી આપણે ખબર છે ને તમને કે આપણી ગાડી લીધી હોય તો પહેલાં થોડીક વાર આપણે નવી ગાડી પહેલી વખત લઈએ તો આપણે લીધી હોય કે માનો કે આપણે હુંડાઈ લીધી હોય તો હુંડાઈ લઈએ તો પછી એમ થાય કે ઓહો બહુ ગાડી આપણે તો હો આપણી પહેલી ગાડી ને એવા હરખાય ને એવા ઠીકા ઠીકનું આખું family હરખાય ને સાંદલા કરે ને ફલાણું કરે ને ઠીકણું કરે ને પૂછણું કરે ને પછી જ્યાં વરસ દોઢ વરસ થાય ને થોડાક વધારે ખણખણિયા થાય એટલે પાછી એનાથી મોટી ગાડી કે એવું એલી ગાડી લઈએ એ કે. તો જો મજા તમને કહો ગાડી હોય લીધી હોય એમાં જો મજા આવતી હોય તો ત્યાં પછી એ પાછી મજા કેમ બંધ થઈ જાય ને પાછી વારે નવું ક્યાં ચાલુ થાય કે ઓલી ગાડી લઈએ તો એમાં મજા આવે. એટલે મજા બહાર છે જ નહીં, મજા આપણી અંદર પડી, બરાબર? એટલે એ ખાસ ધ્યાન રાખવાનું મારા મત પ્રમાણે. બાકી તો તમને જો ઠીક લાગતું હોય એ કરવાનું, એમાં કંઈ વાંધો ને. હમ અને અમારે જો અર્જનભાઈ અત્યારે સવારના પોરમાં હમણાં આપણી ગાડી સાફ કરી નાખી. પહેલાં તો દરરોજના સવારના આપણે અર્જનભાઈ છે ને ગાડી સાફ કરે. હમ ને પછી આ ગમાણ્યું ને જો એ બધા ભીહુન માટે પ્રોપર બધું છે ને સાફ કરે ને પછી એની બદલાવે. અત્યારે જો અહીંયા બદલાવ્યું છે, હું તમને બતાવું બે ભીહુને અહીંયા હે.
અહીંયા અત્યારે છે, બરાબર ને? આ કુંડાને તો તમને દરરોજ બતાવવું જ. જુઓ, છે ને ક્લીન? આ થારું, આને થારું કીએ, બરાબર. અને અહીંયા જો આ બધા અત્યારમાં ક્લીન કરે છે ગમાણ્યું બધે, જ્યાં ભીહુની બાંધે ત્યાં. એટલે સવારમાં બધું ક્લીન થઈ જવું જોઈએ. ગાડી આપણી ક્લીન થઈ ગઈ. હમ ને મનીષા એ અટાણે ક્લીન થઈ ગઈ નાઈની. હાચી વાત.
કઈ માની થતા નહીં હોય.
હા હા
સીતારામ બધાને, જાજા જાજા સીતારામ.
હમ
ને દી છે ને થોડાક રહ્યા ને બાપાની તબિયત સારી થઈ ગઈ એટલે જરાક બોલવું ગમે ને જાવું ને આવવું ને શોપિંગ કરવું ગમે, એટલે થોડુંક એને લેવા દેવા જાવું ને બહાર છે. ને અમારા અર્જનભાઈની કામગીરી બતાવી.
હમ હા, અર્જનભાઈ તમે બતાવે જ ને. અર્જનભાઈ દરરોજ ને અમારે કહો ને.
પછી કહો કે વાડી સોખી હે, વાડી સોખી હે, વાડી સોખી જ રહીએ. જો વાણી બીજું કે ઉઠે ત્યાંથી બાર કલાક કન્ટિન્યુ આ ચાર વીઘામાં કરવાનું.
હમ હમ
હમણાં તો લાભુબેન હે ને, પણ ઘરનું એના માટે હોય બધું.
હા, બધું એના ઉપર હોય
હા, એટલે બધું ટોટલ.
તે. હવે હે ને, હાલો વેલેરા તૈયાર થઈ જાય અમારે હમદભાઈ, તો આપણે ભાગીએ અને જઈએ ને તમને બતાવું.
આમાં તો છે ને જરાક ઓલા ઝુમણાની અને કાટલીની અને ખીલીઓ જે બાપા બંધ કરે પહેરે,
હા હા ઓકે ઓકે. બાપા એને બાપા હેલ્પ કરવા લાગે ને.
બાપા હેલ્પ કરે પછી બંધ કરે દે. આ કંઈક પટ્ટી ઉતારે છે. એ તમારા હામદભાઈ ત્યાર નીકળે ને ઝુમણા કાટલીની ખીલીઓ બંધ બાપા કરી દે તો આવે.
બાપા, હા, જો રેડી થઈ ગયા. લ્યો હમદભાઈ, બસ. હા, તો હાલો ભાગીએ વેલેરા, તે પાછા મળીએ રસ્તામાં કે ક્યાં જઈએ હજે તમને, બરાબર ને?
ભરાઈ ગયો જોરદાર.
પાણી પાણી પાણી. અહીંથી આપણે જે બતાવ્યું હતું ને કે પાણી પડતું હતું, હમ નદી નાળા ને બધું છલકાઈ ગયું અત્યારે. એટલે અત્યારે તો હા એવું લાગે કે ઓહો હો હો હો, આ ઇંગ્લેન્ડનો બાપ છે. હે, એવો સામે બરડા ડુંગર દેખાય ને. હમ વાદળા અડી ગયા બધા એની ચારે બાજુ. મસ્ત વાતાવરણ છે અને રૂપારો ઠંડો ઠંડો પવન રૂપારો આવે રસ્તામાં.
બોલો આ જઈએ.
પણ આમાં લ્યો, આ મેરા ભારત મહાન, આમાં બધાને, કારણ કે ફ્રીડમ છે ને, ડેમોક્રેસી છે. ડેમોક્રેસીમાં છે ને બધાને જવાનો પૂરેપૂરો હક છે, જાનવર હોય કે માણસ હોય કે ગમે હોય, રાઈટ? બધાને પૂરેપૂરો હક, ઇક્વલ રાઈટ છે અહીંયા. યે હે મેરા ભારત. જો લ્યો તમે, તમને ન થાય કે ના ના ખાલી આ કેટલી માણસો ને હે ને ને આ ઊભો હાંભો તો જરા કઈ લે નહીં ભાઈ,
ઈણીયું ને તે વલિયાની છે. એ તો એ આડી એ આડીઓ આ જે ઈણી આ તો આડો ઊભો.
તો એની હોય કે આનો હોય.
જો બોલ્યો ને પાછો આણી જો કંઈક અડે ને કંઈક ઓલું જરાક ડેમેજ કે કંઈ કરો તો કે કે પૈસા આપો. આ પૈસા સારું છે ને ધંધો આજરો હણી, બીજું કંઈ છે નહીં. એમ નહીં મને કે ભલે ને આપણે કંઈ વાંધો નથી એનો, પણ એ જરાક એમ એવું સાઈડમાં તો કરે ને, પણ સાઈડમાં ન કરો. એ કે શું કામ કરીએ ભાઈ અમે, એ કે.
ટૂંકમાં ખાડું
એટલે આવી દાદાગીરી ચાલે છે અહીંયા.
ખાડું ખાડું કહેવાય આને.
જો એ પછી હે ને એટલે આણી લે ને, આણી લે, જો લ્યો.
બસ ને. હમણાં જ.
હે ભગવાન.
હા, ઘર એવું છે. અરે વાહ.